નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉંચાબેડા ગામે નળ સે જળ યોજના પીવાના પાણીના કૂવામાં માછલીઓ મોતને ભેટી, રહસ્ય અકબંધ. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના ઉંચાબેડા ગામની મધ્યમાં આવેલા કૂવામાંથી મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી આવી છે. માછલીઓનો અચાનક ટપોટપ મોતને પગલે ગ્રામજનોમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સરકાર દ્વારા નલ સે જળ યોજના અંતર્ગત પીવાના પાણીના ઉપયોગ લેવાતા કૂવામાં અગમ્ય કારણોસર હજારો માછલીઓના એકાએક ટપોટપ મોતને પગલે ગ્રામજનોમાં તરેહ તરેહની ચર્ચાઓએ જોર પકડ્યું હતું. આ માછલીઓ કેવી રીતે મૃત પામી તેનું સાચું કારણ હાલ સુધી જાણવા મળ્યું નથી. આ કૂવામાંથી અંદાજિત 50થી 60 ઘરોના લોકો કૂવામાંથી પીવાના પાણી તરીકે ઉપયોગ કરતા હતા, જેમાં આ ઘટના સર્જાતા હાલ પીવાના પાણી અંગે સમસ્યા ઊભી થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. માછલીઓ કૂવામાં મૃત્યુ પામતા આસપાસમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું છે. ઘટનાઓ સામે આવ્યા બાદ તંત્ર દ્વારા આ અંગે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ ઘટનાને લઈ તંત્ર સામે સવાલો ઉઠ્યા છે, તો મૃત માછલીઓના દુર્ગંધના કારણે આસપાસના રહીશોનું જીવન મુશ્કેલ બન્યું છે. આ ઘટનાને કોઈ અસામાજિક તત્વોએ અંજામ આપ્યો હોય તેવી શંકાઓ પેદા થઈ રહી છે. આ પ્રકારની ઘટનાઓ રોકવા માટે તંત્રએ સત્વરે પગલાં લેવા જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. તપાસ બાદ જ આટલી મોટી સંખ્યામાં માછલીઓનું મોતનું કારણ બહાર આવી શકે તેમ છે. જગદીશ રાઠવા, Manomanthan news, ghoghamba.